નમસ્કાર, વંદે માતરમ. ન ધરા સુધી ન ગગન સુધી, ન ઉન્નતિ ન પતન સુધી, આપણે તો પહોંચવું હતું એકમેકના મન સુધી અને આપણે પહોંચ્યા આર્યન ખેલ મહોત્સવ થકી. આર્યન ખેલ મહોત્સવ આપણા સૌના સહિયારો અને સ્વપ્નનો ખેલ મહોત્સવ તારીખ 3, 4, 5 અને 6 નવેમ્બર 2024ના આપણા લખપત તાલુકાના આંગણે આવ્યો અને આપણને સૌને વહલું ઘેલું લગાડી જીવનભરના અવિસ્મરણીય સંભારણાનું ભાતું બાંધી આંખના પલકારામાં જાણે નીકળી જ ગયો. મેં પહેલા જ કહ્યું હતું ને કે આ કોઈ સાધારણ રમતોત્સવ નથી, આ તો છે સમાજ વિકાસના વિવિધ આકર્ષણોનો મધમધતો ઝુમખો, મનપાંચમનો મેળો, ઉભરતી પ્રતિભાઓનું વલોણું અને એ સાચા અર્થમાં સાબિત થયો. પછી એ અતિવ્યસન મુક્તિ હોય, સગપણ વ્યવસ્થા હોય, મહિલા સ્વાવલંબન હોય, બાલ સંસ્કાર હોય, ટેલેન્ટ શો હોય જેવા વિવિધ વિશેષણોથી ભરપૂર આ મહોત્સવ સૌના દિલ જીતી ગયો. બીજી તારીખની રાત્રિથી સ્નેહીજનોના આગમનથી વાતાવરણ સ્નેહની લાગણીમાં ભીંજાયું અને એ સ્નેહની સુવાસથી લખપત તાલુકો જ નહીં પણ આખું કચ્છ મહેકી ઉઠ્યું. ત્રીજી તારીખે સવારે 10 વાગે શાસ્ત્રોક્ત વિધિથી અખંડ જ્યોત જલાવી વિજય સ્તંભનું રોપણ કર્યું અને હનુમાન ચાલીસાના પાઠ કરી સમગ્ર વાતાવરણ શૌર્યમય બન્યું. ત્યારબાદ બધા ખેલાડીઓને ટી શર્ટનું વિતરણ કર્યું. બપોર બાદ મુખ્ય આર્યન ક્રિકેટ ગ્રાઉન્ડમાં સૌ સ્નેહીજનો ભેગા થયા અને સમાજના પદાધિકારીઓ અને દાતાઓના માથે કેસરિયા સાફા બાંધી નવ ગામના યુવક મંડળના પ્રમુખોએ આપણા યુવા સંગઠન અને તાલુકા સમાજના પ્રમુખની મસાલ જ્યોતથી પ્રગટાવી અને પછી થયું આનંદ, મસ્તી અને ધમાલનું ઘોડાપુર. શણગારેલી બગી, જીપ, ટ્રેક્ટર અને બુલેટમાં મહાનુભાવોને બેસાડી તેની સાથે સાથે ડીજેના તાલે ઝૂમતા ઝૂમતા યુવા હૈયાઓએ એકતા મસાલ યાત્રામાં રંગ લાવી દીધો. આ પળોનું વર્ણન કરવું અશક્ય છે. કહેવાય છે ને, શ્યામ ઘોર કિમી કહો બખાની, ગિરા અનયન નયન બિનુબાની. સાહેબ, જેને સાક્ષાત જોયું હશે ને તેને જ આ બધી ક્ષણો જીવનભર યાદ રહેશે. ખરેખર ખૂબ જ મજા કરી સૌ બાળકો, યુવાઓ, વડીલોએ અને એવી જ મજા અને મસ્તી સાથે પહોંચ્યા માં ઉમિયાને દ્વારે, જેનું દીકરીઓ અને બહેનોએ ગોતીડાથી સામૈયું કર્યું અને સનાતની સ્વાગત થયું અને વિજય સ્તંભને વધાવ્યો. ત્યારબાદ રાત્રિ સેશનમાં ટી શર્ટ, કેપ અને કેરી બેગનું અને ટ્રોફીનો અનાવરણ થયું. બીજા દિવસે તારીખ 4ના સવારે ભવ્ય ઓપનિંગ સેરેમની, મુક્ત ગગનમાં બલૂન ઉડાવીને શરૂઆત કરી ખેલ મહોત્સવની. આર્યન, કલ્પસર, એનાડોર તેમજ સર્વોદય ગ્રાઉન્ડમાં 46 ટીમો વચ્ચે થયો ક્રિકેટનો મહાસંગ્રામ. સાથે સત્યનારાયણ ડોમમાં બેડમિન્ટન અને પીએમ વિદ્યાલયમાં નિબંધની રમતોએ તેમજ તાલુકા સમાજવાડીમાં સમયપત્રક મુજબ ચોથી અને પાંચમી તારીખે દોડ, લાંબી કૂદ, ઘોડાફેંક, ચેસ, ટેબલ ટેનિસ, રંગોળી, ચિત્ર જેવી રમતોના 1300થી વધુ ખેલાડીઓએ ભાગ લીધા અને સૌના મન જીતી લીધા. તેમજ વોલીબોલની 24 ટીમોએ સૌને મંત્રમુગ્ધ કરી દીધા.
સાથે સાથે યજ્ઞશાળામાં મહિલા આર્ટ એક્ઝિબિશનના સ્ટોલ ધમધમી રહ્યા, જેમાં આપણી પાટીદારની, તાલુકાની તેમજ તાલુકા બહારની બહેનોએ હોંશે હોંશે ભાગ લીધો અને સહેલાણીઓએ આ એક્ઝિબિશન તેમજ રસોડાના ભોજનની સાથે સાથે ફૂડ સ્ટોલની પણ મજા માણી. ચોથી અને પાંચમી તારીખની 2 દિવસની આ યાત્રામાં સૌ સભ્યોએ ખૂબ જ મોજ કરી. જ્યાં જાઓ ત્યાં કાર્યક્રમ અને કાર્યક્રમ. બાલ મંદિરથી ચોથા ધોરણના બાળકો માટે પણ ખૂબ જ સુંદર મજાની બાલકુંજ વિહાર ઉદ્યાન બનાવવામાં આવ્યો હતો, જેમાં પ્રતિ બાળકને 1 કલાક સુધી રમતગમત, જ્ઞાન અને મસ્તીથી મોજ કરાવવામાં આવતી. 5 તારીખે સાંજે ટેલેન્ટ શોમાં આપણા જ તાલુકાના સભ્યોએ પોતાની આગવી ટેલેન્ટના દર્શન કરાવ્યા. છઠ્ઠી તારીખે સવારના ક્રિકેટની સેમીફાઇનલ અને ફાઇનલનો જોરદાર મુકાબલો રહ્યો અને સાંજે એવોર્ડ સેરેમનીમાં આપણી સમાજનું ગૌરવ ડૉક્ટર મોહનભાઈ છાભૈયા, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના કુલપતિ તેમજ કેન્દ્રીય સમાજની ત્રણેય પાંખના પ્રમુખ શ્રી શ્રી ગોપાલભાઈ ભાવાણી, રમીલાબેન રવાણી અને પંકજભાઈ પારસિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ ખેલાડીઓને એવોર્ડ અને દાતાઓને મોમેન્ટો આપીને સન્માનિત કર્યા. આ મહાઅભિયાનમાં જેમને પણ તન, મન અને ધનથી પોતાનું યોગદાન આપ્યું તે સર્વેને દિલથી વંદન, અભિનંદન. રાત્રિ સેશનમાં મહારાસ ગરબામાં યુવા હૈયાઓ ખૂબ જ ઝૂમ્યા. સવારે 5 વાગ્યા સુધી મન મૂકીને મોજ કરી અને ખૂબ જ આનંદ માણ્યો અને એ ભરપૂર આનંદને પોતાની યાદોની તિજોરીમાં બંધ કરી વતનનો પ્રેમ ફેફસામાં ભરાય એટલો ભર્યો. સમાજના રંગબેરંગી પતંગિયા સમાન નાના નાના બાલુડાઓને પણ કચ્છ પ્રત્યેનું આકર્ષણ જાગે એ આશાએથી શરૂ થયેલો આ કાર્યક્રમ ખરેખર એના હેતુઓને પામ્યો. જે જીત્યા એને અભિનંદન અને હાર્યું તો સાહેબ ક્યાં કોઈ છે જ. આપણે તો સૌ એકબીજાના દિલ જીત્યા છે સરકાર, વતનના. અને સાહેબ વિખૂટા પણ ક્યાં પડ્યા આપણે? ફરી મળીશું તેવા ભેગા થવાના ભાવથી જેમ પંખી સાંજે પરત ફરે ને પોતાના માળામાં, એમ જ ગુમુ ગગન મધ્યમાં બંધન લઈ ધરણના, ગુમુ ગગન મધ્યમાં બંધન લઈ ધરણના, દીપ જલતા ખીલતી પ્યારી ધરા સ્વજનસી. થાશું પંખી ઉડશું ગગન, થાશું પંખી ઉડશું ગગન, કરશું પ્રેમની પરખાઈ. સાંજ પડે રે આવશું પાછા, માણશું માળાની મોટાઈ. તે મને બોલાવ્યું હતું ને મારા વતન, હું તારું જ એક મનગમતું મહામૂલું રતન. આમ જ ભેગા થઈને કરશું હૃદયથી તારું જતન. જય વતન, જય મા ઉમિયા, જય નવલખું મારું પ્યારું Lakhpat.